જો તમને કોઈ તમારું જાણીતું કે વિશ્વાસુ વ્યક્તિ એમ કહે કે તમે ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરો, તમે આટલા પૈસા રોકો અને તમને તેનું આટલું સારું રિટર્ન મળશે, થોડા સમયમાં તમને રિટર્ન મળી જશે અને આટલા સમયની અંદર તમને આટલું પર્સન્ટેજ ડબલ પૈસા તમારા થઈ જશે, તો શું તમે વિશ્વાસ કરશો? ખાસ કરીને જ્યારે એવા વ્યક્તિ દ્વારા તમને કહેવામાં આવે કે જે વ્યક્તિ રાજકીય વગ ધરાવે છે, રાજકીય પ્રતિષ્ઠા ધરાવે છે, અને એવા વ્યક્તિ જો કોઈ વ્યક્તિને ઇન્ફ્લુઅન્સ કરે છે, જો અન્ય લોકોને એવું કહે છે કે તમે પણ આમાં રોકાણ કરો, મેં પણ કર્યું છે, સારા પૈસા મળશે, તો શું તમે માનશો ખરા? આવું બન્યું છે રાજકોટમાં, જ્યાં ભાજપના આગેવાન અને ક્રિપ્ટો કૌભાંડ જેવો ઘાટ સર્જાયો છે. રાજકોટ જિલ્લા ભાજપના આગેવાનો સામે ક્રિપ્ટો કરન્સી કૌભાંડના આક્ષેપો થઈ રહ્યા છે. ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહીને છેતરપિંડી આચરવામાં આવી હોય તેવો દાવો કરાઈ રહ્યો છે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અને તેમની સામે અન્ય કેટલાક લોકો પણ છે જેમને જેમના સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અરજી કરવામાં આવી છે. મહેશભાઈ હિરપરા નામના ફરિયાદીએ આ અંગે અરજી કરી છે. સીએમ કાર્યાલય અને પોલીસ કમિશનરની કચેરીએ તેમને અરજી કરી છે, ફરિયાદ કરી છે અને તેમાં ઉલ્લેખ કર્યો છે. આરોપીઓ વિરુદ્ધ ચાર કરોડ અઠ્યાવીસ લાખ રૂપિયાની છેતરપિંડીનો આરોપ લગાવવામાં આવ્યો છે. આઠ કરોડ રૂપિયાના રોકાણ સામે બે દિવસમાં દસ ટકા જેટલું વળતર આપવાની લાલચ આપવામાં આવી હતી અને ત્રણ જ દિવસમાં તમારી જે મૂડી છે, મૂડી સહિત પ્રોફિટ જે છે એ પણ તમને પ્રોફિટ આપવાનો વાયદો કરવામાં આવ્યો. એટલે ત્રણ દિવસ માટે કોણ રોકાણ ના કરે? જો ત્રણ જ દિવસમાં તમને તમારી મૂડી સહિત ઉપર દસ ટકા જેટલું વળતર મળવાનું હોય તો કોણ આટલું બધું રોકાણ ના કરે? અને એમાં પણ જ્યારે તમને કોઈ રાજકીય વગ ધરાવતો વ્યક્તિ એવું કહે કે તમે આમાં રોકાણ કરો, બાકી આગળ આપણે જોઈ લેશું, તો પછી કોણ આમાં રોકાણ ના કરે? આ પ્રકારે રોકાણ તો કર્યું ઘણા લોકોએ, પણ પછી આખો આ છેતરપિંડીનો ખેલ સામે આવ્યો છે અને આક્ષેપ થઈ રહ્યા છે રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા અને તેમની સાથે કેટલાક આગેવાનો સામે. મહેશભાઈ હિરપરા નામના એક વ્યક્તિએ ફરિયાદ કરી છે. આ અંગે ફરિયાદ નોંધવામાં આવી છે, તપાસ ચાલી રહી છે. શું છે આખું આ ક્રિપ્ટો કૌભાંડ, જાણીશું આજના આ એપિસોડમાં. સાથે જ વાત કરવી છે રાજકુમાર જાટ કેસ. રાજકુમાર જાટ જેની હત્યા થઈ હતી કે પછી અકસ્માતે મોત હતું કે પછી આત્મહત્યા હતી, એ સવાલ હજુ પણ અકબંધ છે, કારણ કે સતત ગોંડલ પોલીસની કામગીરી પર સવાલો ઉઠતા આવ્યા છે અને રાજકુમાર જાટ હત્યા કેસને લઈને રાજસ્થાનથી સૂર ઉઠ્યા હતા, દિલ્હીથી સૂર ઉઠ્યા હતા, લોકસભામાં પણ મુદ્દો ગુંજ્યો હતો, આરોપો લાગી રહ્યા હતા, આક્ષેપ પ્રત્યાક્ષેપની લડાઈ ચાલી રહી હતી. જયરાજસિંહ સહિત ગણેશ ગોંડલનું નામ આમાં જોડાયેલું હતું. સમગ્ર મામલે તપાસ ચાલી રહી હતી અને ત્યારબાદ અત્યારે એક મોટા સમાચાર આવ્યા કે રાજકુમાર જાટ કેસમાં ગણેશ ગોંડલની પૂછપરછ કરવામાં આવી રહી છે. ગણેશ ગોંડલ સહિત કેટલાક તેમના સાથીદારો છે, તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. આખી મામલે તપાસ તેજ કરવામાં આવી છે. શું નવી કડી પોલીસના હાથે લાગી છે અને અત્યારે જો તપાસ ચાલી રહી છે, હવે આ તપાસ કઈ દિશામાં જશે, શું કાર્યવાહી થઈ શકે છે, શું રાજકુમાર જાટનો જે કેસ છે એમાં સ્પષ્ટ થશે કે આ હત્યા હતી કે અકસ્માત હતો, એ અંગે હજુ સવાલો ઘણા બધા ઉઠી રહ્યા છે. જો કે આજ મુદ્દે આપણે વાત કરવી છે આજે. સૌથી પહેલા વાત રાજકોટના એક ક્રિપ્ટો કૌભાંડથી. રાજકોટ જિલ્લા ભાજપના આગેવાનો સામે ક્રિપ્ટો કૌભાંડનો આક્ષેપ લાગી રહ્યો છે.
ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહીને છેતરપિંડી આચરવામાં આવી હોય તેવી અરજી કરવામાં આવી. મહેશભાઈ હિરપરા નામના વ્યક્તિએ સીએમ કાર્યાલય અને પોલીસ કમિશનર કચેરીએ આ અંગે અરજી કરી હતી અને આરોપીઓ વિરુદ્ધ ચાર કરોડ અઠ્યાવીસ લાખ રૂપિયાની છેતરપિંડીનો આરોપ લગાવ્યો. ફરિયાદીનું કહેવું છે કે આઠ કરોડ રૂપિયાના રોકાણ સામે બે દિવસમાં દસ ટકા વળતરની લાલચ આપવામાં આવી હતી અને ત્રણ જ દિવસમાં મૂડી સહિત પ્રોફિટ આપવાનો પણ વાયદો કરવામાં આવ્યો હતો. એટલે રોકાણ કર્યું અને પછી ખબર પડી કે આ તો છેતરપિંડી છે. જિલ્લા ભાજપના કારોબારી સભ્ય દર્શન બારસિયાનો પણ આ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે ફરિયાદી દ્વારા અરજી કરાઈ છે તેમાં જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ ગૌતમ બારસિયાના નામનો પણ ઉલ્લેખ છે. ફરિયાદીએ મુંબઈમાં સંદીપ શેખલિયા નામના વ્યક્તિને રૂપિયા આપ્યા હતા. સંદીપ શેખલિયા નામના વ્યક્તિ સાથે એક અજાણ્યા શખ્સ પણ હતો. ફરિયાદીએ મુંબઈમાં સંદીપ શેખલિયાને ચાર કરોડ રૂપિયાથી વધુની રકમ આપી હતી અને આરોપીઓએ ફરિયાદીને ધાક ધમકી આપી રૂપિયા પરત ન કર્યા અને ત્યારબાદ ફરિયાદીએ અરજી કરી છે. ફરિયાદીનું કહેવું છે કે રાજકીય પક્ષમાં છીએ, પોલીસ કંઈ પણ નહીં વગાડી શકે તે પ્રકારની ધમકી આરોપીઓ દ્વારા આપવામાં આવતી હતી અને આ કેસમાં પરેશ ડોબરિયા, દર્શન તેમજ ગૌતમ બારસિયા પાસે રકમ હોવાનું પણ ફરિયાદીએ જણાવ્યું છે. દર્શન અને ગૌતમે કહ્યું કે જિલ્લા ભાજપ પ્રમુખ Alpesh Dholariya પણ આમાં ભાગીદાર છે. આ સાથે જ હરિ પટેલ નામના વ્યક્તિ અલ્પેશ ઢોલરિયાને મળ્યા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અરજીમાં. સમગ્ર મામલે ફરિયાદી વતી હરિ પટેલ મળ્યા હોવાનો અરજીમાં ઉલ્લેખ છે. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ ધમકી આપી હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખે રકમ ભૂલી જવાનું કહ્યું હતું અને ભૂલી જાઓ, રાજકીય વગ ધરાવીએ છીએ, કોઈ અમારું કંઈ નહીં બગાડી શકે, પોલીસ પણ કંઈ નહીં બગાડી શકે તેવું કહીને જિલ્લા ભાજપ પ્રમુખ અને અન્ય લોકોએ ધાક ધમકી આપી તેવો પણ ફરિયાદીનો દાવો છે. રૂપિયા ચાર કરોડ અઠ્યાવીસ લાખની છેતરપિંડીના કેસ મામલે હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સૌથી પહેલા ફરિયાદીએ શું કહ્યું એ સાંભળો.
મારી સાથે ફ્રોડિંગ થયું છે, એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે, હું ખૂબ જ મુશ્કેલીમાં છું. અલ્પેશભાઈ, તમે આનો કોઈ રસ્તો કરી બતાવો. આવું આવી વિનંતી કરવા છતાંય અલ્પેશભાઈ ઢોલરિયા એવું કહે છે કે ભાઈ સાંભળો, આના આમાંથી અમુક ફંડ પાર્ટીના આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે, એમાં અલ્પેશ ગયેલી છે અને ત્યાં ધવલ દવેનું પણ નામ એને લીધેલું છે કે ભાઈ ધવલ દવે આમાંથી તમને પૂરી રકમ મળવા પાત્ર નથી, માટે જો તમારે સેટિંગ સેટિંગ કરવું હોય તો હું તમને અમુક રકમમાં સેટિંગ કરાવી આપું છું, બાકી જે પાર્ટી છે એ આ લોકોનું કાંઈ કાંઈ કરી નથી લેવાની, આ બહુ ઊંચી ઉચ્ચ રાજકીય લાગવગ ધરાવે છે, માટે તમે આ મેટરને અહીંયા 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 પૂરી કરો.
ક્લોઝ કરો. આવી ગર્ભિત ધમકીઓ અમને ભાજપનું ભાજપની જે કાર્યાલય છે, જે એમ માનવામાં આવે કે ભાજપ આ લોકોને એનું પોતાનું મંદિર કહે છે, ત્યાં અલ્પેશભાઈ ઢોલરિયા પોતાની ઓફિસ કેમ કહી શકે? અમારી માંગ છે માત્ર ને માત્ર અમારા પૈસા રિલીઝ કરે.
એટલે આક્ષેપો અનેક કરવામાં આવી રહ્યા છે, જેમાં રાજકોટ શહેર ભાજપ પ્રમુખનું નામ પણ સામેલ છે. આ મુદ્દે વાત કરીશું, સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે મારી સાથે. ગૌતમ, રાજકોટમાં આ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાના નામે છેતરપિંડી આચરવામાં આવી, આખું કૌભાંડ સામે આવ્યું અને તેમાં ખાસ કરીને પોલિટિકલ નેતાઓનો આમાં હાથ હોય તેવા આરોપો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખનું પણ નામ સામેલ છે. શું વિગતો છે?
જી ચોક્કસ, મહેશ હિરપરા નામના જે અરજદાર છે, જે ફરિયાદી છે, તેમના દ્વારા જે અરજી છે તે પોલીસ કમિશનરને કરવામાં આવી છે ને તેમના દ્વારા નિવેદન પણ સામે આવ્યું છે ને ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે જિલ્લા ભાજપના આગેવાનો વિરુદ્ધ. જે તેમણે આક્ષેપ કર્યો છે એ મુજબ ચાર કરોડથી વધુની રકમ માર્ચ મહિનાની અંદર તેમણે જે એક વ્યક્તિ છે તેને આપી હતી અને ત્યારબાદ જયારે પૈસા પાછા લેવાની વાત થઈ, આ જયારે પૈસા આપ્યા હતા ત્યારે તેમાં વિદેશની અંદર રોકાણ કરવાની વાત થઈ હતી, જોકે આ બાબતનું કંઈ થયું નહીં. ત્યારબાદ પૈસા પાછા માંગવામાં આવતા જે દર્પણ નામનો જે દર્પણ બારસિયા નામનું જે છે તેમના દ્વારા પ્રમુખ છે તેનું નામ કહેવામાં આવ્યું કે જે પૈસા છે તે પૂરા મળે એમ નથી અને સાથે સાથે જે ધવલ દવે છે તેઓ રાજકોટ જિલ્લાના પ્રભારી પણ છે, એમનું નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો અને ગંભીર આક્ષેપ તેમની સામે પણ કરવામાં આવ્યા. લગભગ દોઢ કલાક સુધી રાજકોટ જિલ્લા ભાજપના કાર્યાલય છે ત્યાં જે હરિ પટેલ નામના જે વચ્ચેના વ્યક્તિ હતા તેમની સાથે અલ્પેશ ઢોલરિયાએ મિટિંગ કરી હતી તેવું પણ તેમના દ્વારા આક્ષેપ કરવામાં મિટિંગ ધવલ દવેનું નામ લીધું હતું. સાથે સાથે એવું પણ કહ્યું હતું કે પૈસા છે તે પાર્ટી ફંડમાં અપાઈ ગયા છે એટલે મળશે નહીં, આ પ્રકારના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે.
હમ
જી.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે ગંભીર પ્રકારના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, જો કે આ મામલે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે અને આ જ મુદ્દે અત્યારે લાઈવ પ્રેસ કોન્ફરન્સ પણ સામે આવી રહી છે. અલ્પેશભાઈ ઢોલેરા, જેમના ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, સંભાવના છે કે તેઓ આ મુદ્દે સ્પષ્ટતા આપી શકે છે અને કહી શકે છે. મહત્વપૂર્ણ છે કે ચાર કરોડ અઠ્યાવીસ લાખ રૂપિયાની છેતરપિંડી મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. મહેશભાઈ નામના વ્યક્તિએ જે ફરિયાદ કરી છે તેમાં કહ્યું છે કે ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા પણ આમાં ભાગીદાર છે અને રાજકીય વગ ધરાવતા નેતાઓ છે, એટલે તમારું કોઈ સાંભળશે નહીં, પોલીસ પણ કંઈ બગાડી નહીં શકે તે પ્રકારનું વર્તન પણ ફરિયાદી સાથે કરવામાં આવતું હોય તેવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. અલ્પેશ ઢોલરિયાએ ધમકી આપી હોવાનો પણ આ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સાથે જ ફરિયાદમાં એવું પણ લખવામાં આવ્યું કે જિલ્લા ભાજપ પ્રમુખ એટલે કે અલ્પેશભાઈ ઢોલરિયા એવું પણ કહ્યું કે રકમ ભૂલી જાઓ, જો કે આ બાબતે ફરિયાદ થઈ છે, તપાસ ચાલી રહી છે અને ઘણા બધા આમાં નામો પણ સામે આવી રહ્યા છે. હવે શું આ બધા જે લોકો છે એ આખી આ ચેઇન ચાલતી હતી, આ નેટવર્ક ચાલતું હતું કે કેમ, કે પછી કોઈ ગેરસમજ થઈ છે આખા કેસમાં, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. મહત્વપૂર્ણ છે કે આખા કેસમાં દર્શન બારસિયાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જિલ્લા ભાજપના કારોબારી સભ્ય છે તેઓ. સાથે જ રાજકોટ જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ ગૌતમ બારસિયાના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ ફરિયાદમાં. અને ફરિયાદી એવું પણ લખ્યું છે કે મુંબઈમાં કોઈ સંદીપ શેખરિયા નામના વ્યક્તિને રૂપિયા આપવામાં આવ્યા હતા. એટલે અનેક જે નામ સામે આવ્યા છે, આ બધા નામની કડીઓ જોડવામાં આવી રહી છે. શું ખરેખર આ પ્રકારે આખું એક નેટવર્ક ચાલે છે આ ક્રિપ્ટોના નામે કૌભાંડનું કે કેમ, એ સવાલ ઉઠી રહ્યો છે. એ તમામ દિશામાં હવે તપાસ કરવામાં આવશે. ફરિયાદીનું કહેવું છે કે આરોપીઓએ ત્રણ દિવસમાં રૂપિયા મૂડી સહિત પ્રોફિટ આપવાનો વાયદો કર્યો હતો અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરીને ત્રણ દિવસમાં અમે તમને પ્રોફિટ આપીશું, દસ ટકા જેટલું વળતર આપીશું તેવી લાલચ આપવામાં આવી હતી. જેથી એમાં ફસાઈના આરોપીએ ચાર કરોડ જેટલા રૂપિયા તો રોક્યા પણ હતા અને ત્યારબાદ તેમને પૈસા પરત ન મળતા તેમને આ અંગે ફરિયાદ કરી છે અને જિલ્લા પોલીસ વડાને પત્ર લખ્યો છે, અરજી કરવામાં આવી છે. સીએમ કાર્યાલયમાં પણ મહેશભાઈ હિરપરાએ ફરિયાદ કરી છે અને અરજી કરી છે. ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહીને જે છેતરપિંડી આચરવામાં આવી હતી તેની સામે ફરિયાદીએ તમામ આક્ષેપો કર્યા છે. જોકે આ છેતરપિંડીની પાછળ મૂળ કોણ છે એ સવાલ ઉઠી રહ્યો છે અને જે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી ગણવામાં આવે છે, એક ડિસિપ્લિનરી પાર્ટી ગણવામાં આવે છે, એ જ ભાજપમાં શિસ્તબદ્ધ પાર્ટીમાં અશિસ્તભર્યું જે આ વર્તન સામે આવ્યું છે એની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. જોકે સાચું ખોટું તો પોલીસ તપાસમાં સામે આવશે.
સિટી ન્યૂઝના મારફતથી મારી ઉપર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે, એવી એક અરજી દેવામાં આવી છે કે Alpesh Dholariyaએ ચાર કરોડ ઉપરની કોઈ ઠગાઈ કરી છે. હું તમને આ આખી ઘટના પહેલાં તો તમને એ ક્લિયર કરું કે જે ભાઈએ અરજી કરી છે એ કોણ છે, ક્યાંના છે, કેવી રીતે છે એ મને ખબર નથી. બીજું, જી એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો, હવે ક્રિપ્ટો કેવા કલરનું હોય, શું હોય એ મને ખબર નથી. ન્યૂઝના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો છે. આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ દોઢ બે મહિના પહેલા મને વડતાલ મંદિરના મહંત નૌતમ સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ, એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કંઈક રાજકોટમાં પ્રશ્ન બન્યો છે, તો તમને મોકલું, તમે મદદ કરજો ને. એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી, એને કયો કાલ તમે મોકલો તો હું એને મળીશ. પછી મેં એને ફોન કર્યો કે હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ યાર્ડે આવીશ, બપોરથી સાંજ સુધીમાં આવો તો તમે રાજકોટ કાલિયાલી મારી મિટિંગ હોય હું ત્યાં આવીશ.
પેલા એ અગિયાર વાગે પહોંચવાના હતા, પછી પહોંચ્યા લગભગ ત્રણ વાગે ચાર વાગે. એટલે મેં એને પાછો ફોન કર્યો કે તમે ગોંડલ ધક્કો ન ખાધા, તમે રાજકોટ અહીંયા રાજકોટ આવજો, કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ છે, તમારે હેરાન ન થવું. અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવવાની હતી, પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થઈને મારા અહીં મિટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા બોલાવી. મારી મિટિંગ હતી તમારે બધાના રસ્તાનું કામ ચાલુ છે, ત્યાં ધક્કો નહીં. તો એ ભાઈ મને મળ્યા, એણે વાત કરી કે અલ્પેશભાઈ અમારી હારે રાજકોટમાં આવી ઘટના બની છે. એટલે મેં કીધું તમે કોણ હતું કયો? એટલે એણે નામ આપ્યું કે ભાઈ અમારી દર્પણ બારસિયા કરીને છોકરો છે. મેં એનો કોન્ટેક્ટ કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે. એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો. મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી હાલતું, આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે, આ ભાઈ કે બે કરોડ લેવાના છે, તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે. એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠા અને આવી રીતે ગયા. તે પછી નથી મેં કોઈને ફોન કર્યો, નથી એ છોકરા મળ્યા, મેટર શું છે, ક્યાં કોણ મળ્યા, હું કોઈને ઓળખતો નથી. વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે, હમણાં તમને કોપી આપી છે. મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર Alpesh Dholariya સો ટકામાં બે પાંચ ટકા નહીં, કદાચ એક ટકા વાય ગુનેગાર થાય ને, એક ટકા વાય, તોય મને સજા થવી જોઈએ. અનુ આટલા બધા મિત્રોની, પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષીએ કહું છું કે આની અંદર જો મારો એક ટકાવાની એક પોઈન્ટવા રોલ આવે ને, એક પોઈન્ટવા મારો રોલ આવે ને, તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું. સો ટકા પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રયાસ છે. અને મને દુઃખ એનું નથી કે Alpesh Dholariya ઉપર આક્ષેપ થયો, એનું મને દુઃખ નથી. દુઃખ એના માટે છે કે મારી પાછળ મારી પાર્ટીનું નામ આવે છે, ભારતીય જનતા પાર્ટી મારી માં છે, અને હોદ્દેદાર ઉપર બેઠા બેઠા મારી ઉપર આવા આક્ષેપો થયા છે, એનું મને દુઃખ છે. અને એના માટે મેં પાર્ટીમાં કીધું છે, અત્યારે મેં ડીસીપી સાહેબને કીધું છે, સીપી સાહેબને કીધું છે કે તમે સચોટ સાહેબ તપાસ કરાવો, આ વ્યક્તિ કોણ છે એ બી હું જાણતો નથી. મારા બે મોબાઈલ નંબર આપ્યા છે, મારા એકાઉન્ટ આપ્યા છે કે મારા નંબરમાં ક્યારેય કોઈ હિરપરાભાઈએ ફરિયાદ કરી છે, એની હારે કોલમાં વાત થઈ હોય, અમે ક્યાંય મળ્યા હોય, તો મારી તમામ પ્રકારની જવાબદારી છે. કોઈને હું ઓળખતો નથી. ઓનલી ફોર ઓનલી ફોર મને બદનામ કરવા માટેના પ્રયત્ન છે. હું તમને મિત્રો દાખલા તરીકે એક વાત કહું કે થોડોક ટાઈમ પહેલા એક વિડીયો વાયરલ કર્યો કે Alpesh Dholariya અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે હું છું. અમારો એવો ટાર્ગેટ છે કે આવતા છ આઠ મહિનામાં એશિયાનું નહીં વર્લ્ડનું માર્કેટિંગ યાર્ડ બને એના માટે અમે વિકાસ ચાલુ છે. દાખલા તરીકે આ વખતે આપણે છ મહિના વરસાદ આવ્યો તો એ વરસાદમાં ખેડૂતોનો માલ ન પલરે એટલે હું એવું એપીએમસી બનાવવા જઈ રહ્યો છું કે ગમે ત્યારે વરસાદ આવે આપણા ખેડૂતોનો માલ પલરે નહીં. તો વિકાસના કામ ચાલુ છે. તો એવો વિડીયો બનાવીને મૂક્યો કે અલ્પેશ ઢોલરિયાએ એપીએમસીમાં સો કરોડની લોન લીધી અને લોન વાપરી નાખી. આજે હું મીડિયાના માધ્યમથી એ આક્ષેપનો પણ તમને જવાબ દઈ દઉં કે માર્કેટિંગ યાર્ડમાં ટોટલ દસ કરોડ રૂપિયાની લોન લીધી છે. અને લોન શું કામ લીધી છે? જેટલા વિકાસના કામો છે, દાખલા તરીકે અમે દોઢ બે વર્ષમાં સો એક કરોડના વિકાસના કામ કરશું અને સો કરોડ રૂપિયા ઉપર પચીસ ટકા કેન્દ્ર સરકારની સબસિડી મળે અને લોન લીધી હોય તો જ સબસિડી મળે. પણ એ દસ કરોડની લોન લીધી છે એમાંથી અમે ટોટલ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા છે. પણ અત્યારે માર્કેટિંગ યાર્ડ પાસે સાત કરોડની તો બેલેન્સ પડી છે, તો આમાં સો કરોડની લોન ક્યાં આવી? તો એવો વિડીયો બનાવ્યો. કેવી કેવી વાત તમારી ઉપર નાખે કે એક જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં કોઈ જગ્યાએ ગયા હશે ત્યાં છત્રીસ બસો કિલોનો કોથળો થતો હોય છે, એવો વિડીયો બનાવ્યો. હવે એ વિડીયો બહારનો ગોંડલ માર્કેટિંગ યાર્ડને કાંઈ લેવા દેવા નહીં, તો નીચે લખી નાખ્યું કે અલ્પેશ ઢોલરિયાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ઉપર થતી છેતરપિંડી. એટલે ભાઈ તમે તપાસ તો કરો, અમારી ઉપર છે. મેં સીપી સાહેબને એ પણ કીધું છે કે તમને એમ લાગે ને કે એક ટકા હું હોય તો બ્રેઇન મેપિંગ ટેસ્ટ પણ મારો કરાવો, એ ઉપરાંત લાઈ ડિટેક્ટ ટેસ્ટ પણ કરાવો. મારી આની અંદરથી મને મારો આત્મવિશ્વાસ છે, કારણ કે મને મારા પરિવારમાંથી સંસ્કાર મળ્યા છે અને સંસ્કાર એવા પડ્યા છે કે આ સિસ્ટમમાંથી ક્યારે એક રૂપિયો લેવાનો નથી. મિત્રો, હું તમને કહી દઉં કે હું જે માર્કેટિંગ યાર્ડનો ચેરમેન છું ને ત્યાં લગભગ દસેક હજાર કરોડનું ટર્નઓવર છે. હું ધારું ને તો પાંચ લાખ રૂપિયાનું કરપ્શન કરી શકું. આજ હું ભગવાન સ્વામિનારાયણના, હું જેમાંથી આવું છું સ્વામિનારાયણ ભગવાનના અને મારા દીકરાના સોગંદ ખાઈ શકું કે અત્યાર સુધીમાં જાહેર જીવનમાંથી અલ્પેશ ઢોલરિયાએ પચાસ પૈસાનું કરપ્શન નથી કર્યું. અને એવી રીતે કહેવાનું કે ચાર કરોડની તમે ઠગાઈ કરી. મને વિશ્વાસ છે પોલીસ તંત્ર ઉપર. મેં જે અરજી કરી છે, હું સો ટકા થોડાક દિવસમાં પોલીસ તંત્ર ઉપર મને ભરોસો છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે. હું સો ટકા નિર્દોષ સાબિત થઈશ એનો મને આત્મવિશ્વાસ છે, કારણ કે મેં ભારતીય જનતા પાર્ટીમાં એન્ટર થયો ને ત્યારે મારા પપ્પાએ કીધું છે કે આપણે છાશ રોટલો ખાઈ લેશું પણ આપણા ઘરમાં હરામનો રૂપિયો ન આવવો જોઈએ. એ હું આજે તમારી સામે બેઠો છે ત્યાં સુધી મારા દીકરાના સોગંદ ખાઈને કહી શકું કે મેં કોઈ દી પચાસ પૈસા ક્યાંયથી લીધા નથી.
સાહેબ, આક્ષેપ તો છે એ તમે કહો છો, તો તમને પોલીસ તંત્ર દ્વારા અથવા તો પ્રદેશ પાર્ટીમાંથી કઈ એવી સૂચના કે કઈ એવી ઇન્કવાયરી આવી છે કે તમે આ શું કર્યું છે એનો જવાબ આપો એવું?
હમ નહીં, પાર્ટીમાંથી ખાલી મને એટલી વાત કરી કે અલ્પેશભાઈ શું છે, મેં એને કીધું છે કે હું ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા છું, તમે ખાલી કમિશનર સાહેબને કે ગૃહ વિભાગને એટલું કેવરાવી દો કે તપાસ સચોટ કરે. હું એમ નથી કહેતો કે મારી ઉપર બચાવવાનો પ્રયત્ન કરે. હું તમને અત્યારે બી કહું છું કે પાંચ ટકા સાત ટકા નહીં, એક ટકા વાકે એક પોઈન્ટમાં જો હું ગુનેગાર હોય ને તોય મને સજા મળવી જોઈએ, કારણ કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. મારો મને ડર નથી, મારી પાર્ટી ડેમેજ ન થાય ને એનો મને ડર છે.
અલ્પેશભાઈ, બારસિયા છે એને ઓળખો છો ખરા?
અલ્પેશભાઈ, તમે કીધું તમે કીધું પોલિટિકલી તમારી ઉપર આ થઈ રહ્યું છે, તો ખરેખર વિરોધી પાર્ટીના લોકો છે કે અંદરના જ કોઈ લોકો છે?
ભાઈ, આમ તો અમને વિપક્ષ ઉપર જ શંકા હોય અને એ જ એ જ નીકળશે, પણ છતાંય કોણ હોય અત્યારે મને ખબર નથી, પણ જે રીતે પોલીસ ઉપર મને ભરોસો છે એ તપાસ કરશે, સત્ય બહાર આવશે એનો મને ભરોસો છે. એ ઉપરાંત તમને કહી દઉં, મેં પોલીસ ફરિયાદ કરી છે અને દસ કરોડ રૂપિયાનો માનહાનિનો મેં દાવો કર્યો છે. દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો છે. એડવોકેટ શિવલાલ ભંડેરી, નિરંજન ભંડેરી અને એડવોકેટ કુલદીપસિંહ જાડેજા સાથે મળી અને દસ કરોડ રૂપિયાનો કાલ દાવો પણ દાખલ થઈ જશે કે ભાઈ તમને આ કેવી રીતે માહિતી મળી અને જો હું ગુનેગાર હોય તો મને સજા મળવી જોઈએ.
કોની ઉપર દાવો કર્યો?
જી ભાઈ, હિરપરાભાઈએ આ કર્યું છે, એની ઉપર મેં દાવો કર્યો છે.
આ દર્પણ બારસિયા છે એમને તમે અગાઉ ક્યારે મળ્યા હોય અથવા તો ઓળખતા હોય એવું કંઈ ખરું?
દર્પણ બારસિયા લગભગ ચાર પાંચ વર્ષ પહેલા, એટલે જ્યારે હું જિલ્લા ભાજપ પ્રમુખ નહોતો એ પહેલા યુવા મોરચાના કારોબારીનો સદસ્ય હતો, એટલે હું એને ઓળખું છું. એ સિવાય મારે એની હારે જેને કહેવાય કોઈ ધંધોનો રિલેશન હોય, કોઈ બિઝનેસ હોય, આવું મારે કોઈ નથી. હા, હું ઓળખું છું, પણ કેવી રીતે કે
તો અલ્પેશ ઢોલરિયાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને સ્પષ્ટતા કરી, કહ્યું કે મેં આવું કંઈ કર્યું નથી. આજ મુદ્દે વાત કરીશું, જેને ફરિયાદ કરી છે મહેશભાઈ હિરપરા અમારી સાથે જોડાઈ ગયા છે. મહેશભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. મહેશભાઈ, આપે આક્ષેપો લગાવ્યા છે કે અલ્પેશભાઈ ઢોલરિયા સહિતના લોકોએ ક્રિપ્ટો કરન્સીના નામે આખું છેતરપિંડી આચરી છે અને ચાર કરોડ રૂપિયાથી વધુનું આખું કૌભાંડ હોઈ શકે છે.
જી નમસ્કાર.
આપના આક્ષેપ સામે અલ્પેશભાઈએ હમણાં જ સ્પષ્ટતા કરી કે વિપક્ષના પણ કોઈ નેતા હોઈ શકે છે અથવા તો મારી રાજકીય કારકિર્દી ખતમ કરવા માટે આ કાવતરું પણ હોઈ શકે છે તેવું કહ્યું છે.
આમ તો જનરલી જોવો ને મેડમ, તો હું એક સામાન્ય એક વેપારી છું અને ભાજપનો જ એક વોટર છું.
હમ
આ હું ચોખ્ખા શબ્દમાં કહું છું.
હમ
મને કોઈ પણ પાર્ટીનો કોઈ સપોર્ટ નથી કે કોઈ પણ પાર્ટી સાથે હું જોડાયેલો નથી.
હમ
આ મારી અરજીની અંદર મેં અલ્પેશભાઈ ઢોલરિયાને ઢોલરિયાને ક્યારે એવું સંબોધન નથી કીધું કે મારા પૈસા અલ્પેશભાઈ ઢોલરિયા એ લીધા છે, હું એને મળ્યો છું. મારી અરજીમાં સ્પષ્ટ સ્પષ્ટ લખેલું છે કે અલ્પેશભાઈ ઢોલરિયાએ દર્પણભાઈ બારસિયાએ વખત હર વખતે અમારી પાસે નામ લીધેલું છે કે અલ્પેશભાઈ ઢોલરિયા અમારા પાર્ટનર છે, એ સારી પદવી ઉપર છે, બરાબર, સારી પદવી ઉપર છે અને
હમ હમ
અમે આ બધો વહીવટ સાથે ભાગીદારીમાં કરીએ છીએ. તો અલ્પેશભાઈ અત્યારે જે બિઝનેસ કરે છે એ બિઝનેસ વિશે ઉપર ગોર કરવાની જાય. અલ્પેશભાઈ ઢોલરિયા એમ કે ગૌતમભાઈ મારો ગૌતમ મારો પાર્ટનર છે અને અમે સાથે બિઝનેસ, કયો બિઝનેસ એવો કરે છે?
હમ
લોકોને બહાર જઈને ગેમ રમાડવાનો, ગોવાની અંદર ગેમ રમાડે છે, બહાર નેપાળની અંદર પણ જુગાર રમાડે છે.
હમ
અલ્પેશભાઈનો બિઝનેસ છે જે ગૌતમભાઈનો સેમ બિઝનેસ છે.
હમ
એમાં દર્પણભાઈ સચોટ રીતે જોડાયેલા વ્યક્તિ છે.
મહેશભાઈ, અલ્પેશભાઈએ હમણાં જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં સ્પષ્ટ કહ્યું કે આવો કોઈ બિઝનેસ કે આવી કોઈ પ્રવૃત્તિમાં મારું નામ જોડાયેલું નથી, હોઈ ન શકે અને આ બાબતે તટસ્થ તપાસ થાય જરૂરી છે.
હા,
તમને પોલીસ વિભાગને પણ કહ્યું છે કે જલ્દી અને ત્વરિત તપાસ કરવામાં આવે અને જો તપાસમાં તેઓ સાબિત થશે કે તેમનો કોઈ વાંક નથી તો કડક કાર્યવાહીની પણ માંગ કરી છે આપના વિરુદ્ધ.
અચ્છા, હું એમની એ એક્સેપ્ટ કરું છું. મને મને રાજકોટ પોલીસ ઉપર સંપૂર્ણ પૂર્ણ ભરોસો છે કે આની તપાસ તપાસ નિષ્પક્ષપણે અને પારદર્શક રીતે થાય અને મને ખાતરી છે કે પોલીસ પણ આની અંદર નિષ્પક્ષ રીતે તપાસ કરશે. જે પણ સામને આવશે એનો અમે અલ્પેશભાઈને પડકાર સાથે સ્વીકારશું. મારે અલ્પેશભાઈને એટલું જ પૂછવું છે કે એમને એક નિવેદનમાં એવું પણ કીધું હતું કે અમે આ લોકોને ઓળખતા નથી.
હમ
તો જે અલ્પેશભાઈએ ગોંડલ રોડ ઉપર
હમ
ભાજપ કાર્યાલયને પોતાની ઓફિસ બતાવી હતી, એવા કમલમના મંદિરની અંદર હરિ પટેલને બોલાવીને દોઢ કલાક માટે જે મિટિંગ કરી હતી એ હરિ પટેલ કોણ હતા અને કયા મેટરના હિસાબે એને બોલાવ્યા હતા?
હમ
અને અલ્પેશભાઈએ ચોખ્ખે ચોખ્ખું એક એક પ્રતિષ્ઠિત વ્યક્તિને એવું કીધેલું હતું કે હજી અમારે એ છોકરા પાસેથી બે કરોડ રૂપિયા લેવાના છે.
હમ
તો અલ્પેશભાઈ એવું કેવી રીતના કહી શકે કે બે કરોડ રૂપિયા લેવાના છે અને એ છોકરો અમારા છોકરાને લેવાના છે?
અચ્છા, આપ કેવી રીતે, ઓકે ઓકે, આપ કહો કે આપ કેવી રીતે સંપર્કમાં આવ્યા?
તો દર્પણભાઈ શું એનો છોકરો છે?
આપના વતી શું હરિભાઈ મળવા ગયા હતા કે કેમ?
હા, હરી, આ મેટર જયારે એપ્રિલ મહિનાથી બનીને શરૂઆતથી બની ત્યાર પછીની મેટરમાં જયારે રિફંડ પૈસા લેવાની વાત આવી ત્યારે એ લોકોએ અમને વારંવાર સમય ગુજારવા માટેના પ્રલોભનો આપ્યા, સમય આપ્યો, સારી સારી વાતો કરી કે ભાઈ મોટું પેમેન્ટ છે, તમે થોડો ટાઈમ રોકાઈ જાઓ, આની અંદર ગડબડ થઈ શકે છે.
હમ એ લોકો, ઓકે, એ લોકો એટલે કોણ? એ લોકો એટલે કોણ કોણ હતા?
દર્પણભાઈ બારસિયા
હા.
અને પેલા પરેશભાઈ ડોબરિયા, જે ફોરેનની પાર્ટી આ લોકોએ બતાવી હતી, એક આખું પ્રી પ્લાનિંગ ઘડીને.
હમ હમ અચ્છા, આપને પહેલાથી બિલકુલ અંદાજો નતો કે આવું કઈ આ ખેલ થતો હશે? ક્રિપ્ટોકરન્સી જે આખી આ પ્રોસિજર છે આવી કેવી રીતે થઈ શકે, કઈ આપણે જોયું નહીં તમે?
અમારી સાથે પહેલી વખત હરિ પટેલ દ્વારા એક નાના નાના બજેટનું જ એક વિશ્વાસપાત્ર ડીલ થઈ હતી.
હમ
પછી સંપૂર્ણપણે વિશ્વાસમાં લીધેલા હતા કે આની અંદર અમે રાજકીય વગર આની અંદર કોઈ પણ તમારી સાથે કોઈ પણ ફ્રોડ થઈ નહીં શકે, અમે રાજકીય લાગવાગ પણ સારી ધરાવીએ છીએ, અમારા સારા એવા કોન્ટેક્ટ છે, માટે તમે આ બિંદાસ અમારી સાથે કરો, તમને આની અંદર કોઈ પણ ફ્રોડિંગની કોઈ પણ શંકા નથી.
હમ હમ ઓકે, મહેશભાઈ, શું આપને એવું લાગે છે કે આપના સિવાય અન્ય કોઈ લોકો પણ આમાં ફસાયેલા હોઈ શકે છે?
હા મેડમ, મને હજી પણ આમાં ઘણા પણ લોકોના નામ ખુલવાની સંભાવના છે અને અમે પણ એ એના ઉપર અમે પણ જોઈ જોઈએ છીએ કે આની અંદર કોણ કોણ ઇન્વોલ્વ છે.
હમ
જે અમને અમને માહિતી મળશે કે જાણ કરશે અમે પોલીસની સમક્ષ રજૂ કરશું કે આ વ્યક્તિઓની ઇન્કવાયરીઓ કરવામાં આવે અને પૂછપરછ કરવામાં આવે.
હમ હમ જી જી મહેશભાઈ, બિલકુલ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે બંને પક્ષે નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી રહી છે. ફરિયાદી જે મહેશભાઈ છે તેમને એવું કહેવું છે કે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, એટલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય. અલ્પેશભાઈ ધોલરિયાએ પણ એ જ કહ્યું છે કે આ બાબતે પોલીસ હવે મજબૂતીથી તપાસ કરે, કારણ કે આ તો મારું રાજકીય કરિયર ખતમ કરવા માટેનું આ કાવતરું હોય તેવો પણ દાવો કરાઈ રહ્યો છે. જો કે આ દાવામાં વાર પલટવારની લડાઈમાં કોણ સાચું કોણ ખોટું એ પોલીસની તપાસમાં જ સામે આવશે અને ત્યારબાદ ચિત્ર સ્પષ્ટ થશે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.